નારાયણભાઈ હરિભાઈ, હું છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામનો વ્યક્તિ છું. હું એક આદિવાસી બાબા પીઠોરા દેવનું કામ કરું છું એક લખારા તરીકે. હું આજે આવી રહ્યો છું અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠ કોલેજમાં. હું આદિવાસી મ્યુઝિયમની અંદર તમને બાબા પીઠોરા દેવનું સ્થાપન આપ્યું છે એ તમને લાઈવ જોવા માટે લઈ રહ્યો છું. આજે અમે આદિવાસી મ્યુઝિયમ અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠની અંદર આદિવાસી મ્યુઝિયમ બનેલું છે. ત્યાં બાબા પીઠોરા દેવનું એક સ્થાપન આપ્યું છે અને જે આદિવાસી સંસ્કૃતિ એટલે બહુ બધી જગ્યાની ડાંગ છે, તાપી, પછી મહારાષ્ટ્ર, બધા જિલ્લાનું અહીંયા સ્થાપન કરેલું છે. બધું આદિવાસી સંસ્કૃતિ તમને જોવા મળશે. જો.
બેન ચાર.
ખેતીવાડી અને જે આપણે ડાંગર પહેલાંના જે પહેલાં આપણે ડાંગરનું ખોળ તરીકે મળતા ત્યાં, પણ અત્યારે થોડું સાફ સફાઈમાં બહાર કર્યું છે. બાકી આદિવાસી સંસ્કૃતિની જેમ જ આ પૂરું કામ કરી રહ્યા છે. ડાંગ હિલ આ ઘર છે. ગામે આપણું એક આદિવાસી ગામડું છે, એની અંદર આ બકરી છે, બધા લોકો બેહીને.
ગામિત જાતિ.
જાતિ.
આદિવાસી જાતિ. પઢાર જાતિ.
પઢાર જાતિ. આ જે આદિવાસીનું જે ઘર છે એમાં ગાયને ચારો આપી રહ્યા છે અને આ નાનું છોકરું છે એ વાછરડાને કંઈ જમવાનું આપી રહ્યા છે, જોઈ રહ્યા છે.
એટલે ઘરમાં કંઈ કામકાજ કરતા હજુ ઉપર પણ છે, બધી વસ્તુઓ છે ઉપર.
આજે આપણે વસાવા ભીલ એટલે જે આપણે ટ્રાઇબલની અંદર જે ખાટલા ભરી રહ્યા છે, આપ દેખી રહ્યો છો. જે ખાટલા આપેલું અત્યારે તો પણ ભરે છે, પણ અત્યારે જે ટ્રેડિશનલ કોઈ સોફા આવી ગયા છે, એવું બધું આવી ગયું છે. એટલે આદિવાસી સંસ્કૃતિ ભૂલતા જઈ રહ્યા છે. અને જે આ આદિવાસી સંગ્રહાલય રાઠવા ટ્રાઇબલનું આજે બાબા પીઠોરા દેવ પણ મૂકેલું છે કેનવાસ કાપડ પર અને વ્યવસ્થિત જગ્યા પર મૂકેલું છે. આપ લાઈવમાં પણ જોઈ રહ્યા છો. જય જોહાર.